નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય આસપાસનું પ્રકરણ 14, જ્યારે ધરતી ધ્રુજી હશે ના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1. ધરતી ધ્રુજે, મકાનો ધરાશયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? ઓપ્શન એ વાવાઝોડું, ઓપ્શન બી ધરતીકંપ, ઓપ્શન સી પૂર, ઓપ્શન ડી આગ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ધરતીકંપ. પ્રશ્ન 2. ચોમાસામાં આવતા વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? ઓપ્શન એ અનાવૃષ્ટિ, ઓપ્શન બી વાવાઝોડું, ઓપ્શન સી પૂર અને ઓપ્શન ડી ધરતીકંપ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી પૂર. 3. જંગલોમાં લાગતી આગને શું કહે છે? ઓપ્શન એ વાવાઝોડું, ઓપ્શન બી વિસ્ફોટ, ઓપ્શન સી ત્સુનામી, ઓપ્શન ડી દાવાનળ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી દાવાનળ. પ્રશ્ન 4. વરસાદ ના આવે અને ખેતીના પાક સુકાઈ જાય, અનાજ પાણીની અછત વર્તાય ત્યારે કઈ આપત્તિનો સામનો કરવો પડે? ઓપ્શન એ દુકાળની, ઓપ્શન બી પૂરની, ઓપ્શન સી વાવાઝોડાની, ઓપ્શન ડી ધરતીકંપની. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ દુકાળની. 5. કઈ આપત્તિ સમુદ્રમાં આવે છે અને કિનારાની આસપાસ હોનારત સર્જે છે? ઓપ્શન એ પૂર, ઓપ્શન બી ત્સુનામી, ઓપ્શન સી વાવાઝોડું, ઓપ્શન ડી દુકાળ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ત્સુનામી. આગળ જોઈએ. 6. નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? ઓપ્શન એ ધરતીકંપ, ઓપ્શન બી પૂર, ઓપ્શન સી વાવાઝોડું, ઓપ્શન ડી બસ અકસ્માત. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બસ અકસ્માત. 7. નીચેના પૈકી કઈ ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? ઓપ્શન એ વાવાઝોડું, ઓપ્શન બી ભારે વર્ષા, ઓપ્શન સી પૂર, ઓપ્શન ડી ધરતીકંપ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ધરતીકંપ. આગળ જોઈશું પ્રશ્ન 2. યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો.
પ્રશ્ન વાક્ય નંબર 1, ઘર બનાવવાનું હોય ત્યારે તેની ડિઝાઇન ખાલી જગ્યા તૈયાર કરી આપે છે. તો આમાં જવાબ આવશે સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ. વાક્ય 2, નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને ખાલી જગ્યા કહે છે, તો પૂર કહે છે. 3, ચોમાસામાં વધુ પડતો વરસાદ પડવાથી પાક તણાઈ જાય અને અનાજની તંગી વર્તાય તેવા દુકાળને ખાલી જગ્યા કહે છે, તો અતિવૃષ્ટિ. 4, અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય ત્યારે ખાલી જગ્યાની પરિસ્થિતિ સર્જાય છે, તો વાવાઝોડાની. 5, ખાલી જગ્યાને સૂકો દુકાળ પણ કહે છે, તો અનાવૃષ્ટિને. 6, ખાલી જગ્યાની આપત્તિ વખતે પવનથી ઝાડ અને થાંભલા નીચે પડી જાય છે, તો વાવાઝોડાની આપત્તિ વખતે. 7, ખાલી જગ્યાની ઘટના બને ત્યારે ફાયર સ્ટેશનમાં જાણ કરવામાં આવે છે, તો આગની ઘટનામાં. આગળ જોઈશું પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી સાચા વિકલ્પો સામે સાચાને અને ખોટા વિકલ્પો સામે ખોટાની નિશાની કરો. વાક્ય નંબર 1, વર્ષ 2001માં આવેલ ધરતીકંપમાં ભુજ શહેરને સૌથી વધારે નુકસાન થયું હતું, તો આ વિધાન સાચું છે. વાક્ય 2, વીજળીથી લાગેલી આગને પાણીથી ઓલવી શકાય છે, તો આ વિધાન ખોટું છે, તો ખોટાની નિશાની કરીશું. આગળ જોઈએ વાક્ય 3, ધરતીકંપ આવે ત્યારે ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું જોઈએ, તો આ વિધાન સાચું છે. 4, સુનામી દરિયામાં આવતી આપત્તિ છે, તો આ વિધાન પણ સાચું છે. 5, વાવાઝોડું આવે ત્યારે ઝાડ નીચે ઊભા રહેવું જોઈએ, તો આ વિધાન ખોટું છે. 6, ચોમાસામાં એકધારો વધુ વરસાદ પડવાથી નદીઓમાં પૂર આવે છે, તો આ વિધાન સાચું છે. 7, ચોમાસામાં ધરતીકંપ આવવાની સંભાવના વધી જાય છે, તો આ વિધાન ખોટું છે. આગળ જોઈશું પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો વિભાગ અમાં છે 1 ધરતીકંપ, તો આમાં આવશે નંબર 3 ધરતી ધ્રુજવા લાગે. 2 પૂર, તો એમાં આવશે નંબર 4 નદીનો ધસમસતો પ્રવાહ. 3 વાવાઝોડું, તો એમાં આવશે નંબર 5 અતિ ઝડપે પવન ફૂંકાય. અને 4 દાવાનળ, તો એમાં આવશે નંબર 1 જંગલ સંપત્તિને નુકસાન. આગળ જોઈશું પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1, આપત્તિ એટલે શું? તો અચાનક કોઈ દુર્ઘટના બને ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય છે કે મુશ્કેલીમાં મુકાઈ જાય છે, આવી કુદરતી દુર્ઘટનાને આપત્તિ કહે છે.
પ્રશ્ન 2, આપત્તિના મુખ્ય પ્રકારો જણાવો. તો આપત્તિના મુખ્ય પ્રકારો બે છે, એક કુદરતી આપત્તિ અને બે માનવસર્જિત આપત્તિ. 3, કુદરતી આપત્તિઓના નામ આપો. તો ધરતીકંપ, ભૂસ્ખલન, દુકાળ, પૂર, સુનામી, વાવાઝોડું, દાવાનળ વગેરે કુદરતી આપત્તિઓ છે. પ્રશ્ન 4, માનવસર્જિત આપત્તિઓના નામ આપો. તો યુદ્ધ, કોમી રમખાણો, પછી આગ, અકસ્માત, નાસભાગ, આતંકવાદી હુમલા, હુલ્લડ વગેરે માનવસર્જિત આપત્તિઓના નામ છે. પ્રશ્ન 5, પૂર એટલે શું? તો નદીમાં આવતા પાણીના ધસમસતા પ્રવાહને પૂર કહે છે. પ્રશ્ન 6, દુકાળની પરિસ્થિતિ ક્યારે સર્જાય છે? તો વરસાદ પડ્યો ન હોય અથવા નહિવત પડ્યા હોય તેવી સ્થિતિમાં પાક અને ઘાસચારો ઉગે નહીં તો દુકાળની પરિસ્થિતિ સર્જાય છે. પ્રશ્ન 7, સુનામી એટલે શું? તો સમુદ્ર કે મહાસાગરના જળના પેટાળમાં ધરતીકંપ આવવાથી કે જ્વાળામુખી ફાટવાથી વિશાળ કદના મોજા ઉત્પન્ન થાય છે, જેને સુનામી કહે છે. પ્રશ્ન 8, દાવાનળ એટલે શું? તો ગીચ જંગલોમાં મોટા વૃક્ષોની સૂકી ડાળીએ એકબીજા સાથે ઘસાય કે અન્ય કોઈ કારણસર અગ્નિ પેદા થાય છે. એ અગ્નિ જંગલમાં ઝડપથી ફેલાય છે. જંગલમાં આ રીતે લાગેલી આગને દાવાનળ કહે છે. પ્રશ્ન 9, ધરતીકંપ એટલે શું? તો પૃથ્વીના પેટાળની અંદરના ખડકશીરોનું સોરી પૃથ્વીના પેટાળની અંદરના ખડક સ્તરોનું હલનચલન થવાથી ખૂબ શક્તિશાળી કંપન થાય છે, ત્યારે પૃથ્વીની સપાટી ધ્રુજી ઉઠે છે, જેને ધરતીકંપ કહે છે. આગળ જોઈશું પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, ધરતીકંપ આવ્યા બાદ જસમાના ગામે બીજી જગ્યાએથી ઘણા લોકો આવ્યા. આ લોકો કોણ હતા? તેઓએ ગામ લોકોને કઈ રીતે મદદ કરી? તો આ લોકો ડૉક્ટર, નર્સ, નેતા, પોલીસ, લશ્કરના જવાનો, સરકારી અને એનજીઓ સંસ્થાના સભ્યો, સેવાભાવી કાર્યકરો વગેરે હતા. આ લોકોએ કાટમાળ નીચે દટાયેલા લોકોને બહાર કાઢ્યા હતા અને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. લોકોને ખાવા પીવાની અને કપડાની વ્યવસ્થા કરી હતી. પ્રશ્ન 2, ધરતીકંપ આવે ત્યારે કયા પગલાં લેવા જોઈએ? તો ઘરમાંથી બહાર નીકળી ગભરાયા વિના ખુલ્લા મેદાનમાં જતા રહેવું. શાળા કે ઘરમાં હોઈએ તો દિવાલના ખૂણામાં ઊભા રહેવું. બહુમાળી મકાનો કે ઇલેક્ટ્રિક થાંભલાઓથી દૂર રહેવું.
કાચની બારીઓથી દૂર રહેવું, સીડી ઉતરતી વખતે ભીંત તરફ ચાલવું, ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી સલામત સ્થળે જ રહેવું. આગળ જોઈશું પ્રશ્ન 3, પૂર આવે ત્યારે શું કરવું જોઈએ? તો ઊંચાઈ ધરાવતા મજબૂત સ્થળ પર આશરો લેવો, નદી કિનારાથી દૂર રહેવું, ઘરનો વીજ પ્રવાહ બંધ કરવો, અજાણ્યા પાણીમાં ન જવું, ખુલ્લી ગટર કે ખાડાવાળી જગ્યાએ સાવધાની રાખવી, લાકડી, ટોર્ચ, જાડો દોરડો, પ્રાથમિક સારવાર માટેના સાધનો વગેરે હાથવગા રાખવા. પ્રશ્ન 4, ધરતીકંપ વખતે શા માટે ટેબલ નીચે બેસી જવું જોઈએ? તો ધરતીકંપ વખતે ટેબલ નીચે બેસી જવાથી ઉપરથી કોઈ વસ્તુ પડે તો તેનાથી બચી શકાય છે. આ રીતે આપણા શરીરની સુરક્ષા કરી શકાય છે. પ્રશ્ન 5, પૂર સમયે લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે? તો લોકોના ઘર, ખેતરમાં ઉગેલા પાક, રસ્તાઓ, રેલવે, વાહન વ્યવહાર વગેરે પાણીમાં ડૂબી જવાથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેમના કુટુંબીજનો, સગા સંબંધી, પાલતુ પ્રાણીઓ વગેરે પૂરમાં તણાયા હોય કે મૃત્યુ પામ્યા હોય તેવા લોકો ખૂબ જ દુઃખી થઈ જાય છે. રાહત કેમ્પમાં રહેવા માટે મજબૂર બનવું પડે છે. પોતાના ઘરને છોડીને સમૂહમાં રહેવું પડે છે. ઘણીવાર તો રાહત છાવણીમાં પણ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આગળ જોઈશું પ્રશ્ન 6, લોકો પડોશમાં શા માટે હળીમળીને રહે છે? તો પહેલો સગો પડોશી છે. મુસીબતના સમયે સૌથી પહેલાં પડોશી હાજર થઈ જાય છે. સામાજિક પ્રસંગોમાં, આર્થિક બાબતોમાં, કોઈ સલાહ સૂચન મેળવવામાં, તહેવારની ઉજવણીમાં અને સુખ દુઃખમાં પડોશી જ સૌપ્રથમ મદદરૂપ બની શકે છે. આગળ જોઈશું પ્રશ્ન 7, માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રશ્ન 1, ધરતીકંપના સમયે જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય ત્યારે તેઓએ કેવા પ્રકારની મદદની જરૂર હોઈ શકે? તો રહેવાની વ્યવસ્થાની, ખાવા પીવાની વ્યવસ્થાની, કપડાની વ્યવસ્થાની, ડૉક્ટર તથા દવાની વ્યવસ્થાની, માનસિક હૂંફની વગેરે પ્રકારની મદદની જરૂર લોકોને હોય છે. આગળ જોઈશું પ્રશ્ન 2, તમે કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? તો હું કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા ધરતીકંપ સમયે પ્રાણીઓને ખુલ્લા મેદાનમાં લઈ જઈશ. દુકાળ વખતે પાલતુ પ્રાણીઓને ઘાસચારો તથા પાણીની વ્યવસ્થા કરીશ. પૂર જેવી પરિસ્થિતિના સમયે પાલતુ પ્રાણીઓને બાંધવાના સ્થળે ઊંચી અને સલામત જગ્યાએ રાખીશ. આગળ જોઈશું પ્રશ્ન 8, નીચેની આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો. તો શબ્દો છે ધરતીકંપ, યુદ્ધ, રોગચાળો, જ્વાળામુખી વિસ્ફોટ, ધક્કામુક્કી, પૂર, સુનામી, હુલ્લડ, વાવાઝોડું, દાવાનળ, આતંકવાદી હુમલા અને કોમી રમખાણો. તો કુદરતી આપત્તિઓમાં આવશે ધરતીકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, પૂર, સુનામી, વાવાઝોડું અને દાવાનળ. જ્યારે માનવસર્જિત આપત્તિઓમાં આવશે યુદ્ધ, રોગચાળો, ધક્કામુક્કી, હુલ્લડ, આતંકવાદી હુમલા અને કોમી રમખાણો. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.